આજે જયા પાર્વતી વ્રતનો છેલ્લો દિવસ છે. કન્યાઓએ કુબેરેશ્વર મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી હતી. મનગમતો વર અને ઘર મળે તે માટે અષાઢ સુદ તેરસની કુંવારી કન્યાઓ દ્વારા 5 દિવસના અલુણા વ્રત, જેને મોળાકાત વ્રત તરીકે પણ ઓળખાય છે, તેવા જયા પાર્વતી વ્રતના ઉપવાસ કર્યા હતા. જેમાં મીઠું વિનાના વ્રત કરી દરરોજ કુંવારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરે છે. આજે અષાઢ વદ બીજને શનિવારે જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે, ત્યારે આજે મોટી સંખ્યામાં કુંવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી કુંવારી કન્યાઓએ તથા નવપરિણીત પરિણીતાઓ પૂજા કરી હતી. આજે રાત્રે કન્યાઓ જાગરણ કરશે. વિવિધ બગીચામાં, પાર્ટી પ્લોટ, સોસાયટીમાં કન્યાઓ જાગરણ કરશે અને આવતીકાલે વ્રતના પારણા કરશે.
યજ્ઞોપવિતમ સંપૂજયામિ. યજ્ઞોપવિતમમાં ભગવાનને, માતાજીને કંકુ. ભુવન જન ઓમ હર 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 મહાદેવ. અક્ષમાલા વનમાલા. હવે આ થાળીમાં પ્રસાદ મૂકી આગળ જવા દો. મહાદેવાય નમો નમઃ. મહાદેવની જય. જય શિવ ઓમકારા, શિવ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા બ્રહ્મા શિવ પંચાસકરાવે હંસા કન ગરુડાધર, હંસા કન ગરુડાધર, વાહન ચારી. ઓમ હર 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 મહાદેવ. પૂજા પુષ્પમ સમર્પયામિ, પુષ્પમ સમર્પયામિ. ભગવાનને અબીલ ગુલાલ સિંદૂર પૂજા. આજે અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષ વદ પક્ષની બીજ છે. આ આપણા ગુજરાતની અંદર કુમારિકાઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. આપણે અષાઢ સુદ તેરસથી 5 દિવસ આ કુમારિકાઓ અલુણા વ્રત કરે છે, એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે 5 દિવસનું. આજે અંતિમ દિવસ છે. આજે બધી દીકરીઓ આવી છે પૂજા કરવા. આજે રાત્રિએ જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂર્ણાહુતિ કરશે. તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો, તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના.